હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો હવ ડાયરાને મારા રામ રામ અને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે અમારી વાડીમાં થ્રેસર હાંકવાનું છે, કારણ કે થ્રેસર છે ને બાકી હતું. આ વાવેતર કરવાનું મોડું થતું હતું ને, એટલે ભર બધા તુવેરને એક સાઈડમાં મૂકી અને વાવેતર કરી દીધું હતું, એટલે થ્રેસર આજે હાંકવાનું છે.
હવે તારે ભર વારવાના છે? તને આવડે? ભર ત્યાં લીધો લાગે. હે, એ કેવાનું છે? આ ઓલું તારે હાથ હાથ પકડો તો એ ને આ આ દાંડિયો કેવાનો છે? હા, હાઇડ્રોલિક. ને આ છે એ આને શું કહેવાય આને? હા હા, એને શું કહેવાય?
આમ આમ થાય, મને શું ખબર, તમને ખબર?
ટ્રેક્ટર હાકે ને એ નથી ખબર? તો આને શું કહેવાય? આને હેન્ડલ ન કહેવાય, સ્ટેરિંગ કહેવાય.
હેડો તેરી આ છે ને આમ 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 ધીરે ધીરે કરીએ ને આમ તો ખેંચી નાખીએ ને તો પછી આ છૂટે ચાલતું થાય.
ને ઓલું છે એને ગેર કહેવાય. હા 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 હે,
હા.
થ્રેસર ચાલુ કરવાની ફૂલ તૈયારી છે અત્યારે. પેલો ભર મૂકી દીધો. પછી આ બધા નિરીક્ષણ કરે કે હવે આમાં કેમ નાખશું એમ. નિરીક્ષકો ભીમભાઈ ને બધા ઊભા, ગોવિંદભાઈ સેટે ઊભીને જોઈ કે હવે આજે બધા કરી હાસું. એક બાપાને બેહાડી દીધા શેટા ખાટલે. અહીંયા તુવેર છે એ અહીંયા આવશે. થ્રેસર ચાલુ થઈ ગયું. ભીમભાઈનું મિની ટ્રેક્ટર.
ભીમભાઈનું મિની ટ્રેક્ટર છે પણ ભર ઉપાડી લે હો. આ દીક્ષાંત બેહવાની સ્ટાઇલ તો જોઉં કંઈક અલગ જ છે હો. અમારા મમ્મી અહીંયા તુવેરના ઢગલામાં કોઈ ડાખરું કે આવતું હોય ને એ વીણે જાય ને સાફ કરે જાય. તો અમારા દીક્ષાંતભાઈ પાછા જોવો કોક કોક ડાખરું વીણે. એમ તો અમારો દીક્ષાંત સારું કામ કરે હો. ઓહો, આ ભાઈ બિસાડા ભરમાં બેઠા છે ને તે પાથરા ભેગા ઓરાઈ ગયા થ્રેસરમાં. આ ભાઈનું મર્ડર થઈ ગયું બિસાડાનું. આ થ્રેસર થોડુંક મૂકે. મારા મમ્મીની ડાખરા વીણે. આ અમારે દીક્ષાંત જોવું જોઈએ કેવો કામતો છે, એ આડી હુંડો નાખીને પાછો આવતો રહે. વાહ દીક્ષાંત વાહ. હવે પાછો અહીંયા નિરીક્ષણ કરવા વયો ગયો.
રાણાભાઈ, આ કીપા થોડા ખાઈ. આ કીપાઈ એટલે એને આ તુવેર તો ખાઈ જાય, પણ આ રાડા કીપા હોય એમ.
કીપા નો ખાય, નો ખાય, આ ભલે ને કે કીપા નો ખાય. ઓલું માંડવ્યું છે ને પાંદડું, ઈ ખાઈ જાય.
આ ભાઈ અહીંયા ઢોલમાં કોઈક ડાખરું હલવાઈ ગયું હોય ને એ કાઢે ઉપરથી.
એ પડી વાવો તમે કાઢવા જાવ.
તું હેઠો હેઠો નહીં આવી જા, પપ્પાને કરી જા.
તું ટોસડો ન ઉપતો હો. તો મિત્રો હવે થ્રેસર હાલી ગયું છે અને હવે કામકાજ પૂરું થઈ ગયું બધું. હવે થઈ ગયા ફ્રી, પણ થાકી ગયા હો. આજ તો બહુ કામ કર્યું થ્રેસરમાં. હવે બધું હકલવાનું છે.
એવડો તુવેરનો ઢગલો થઈ ગયો. આ ભીમભાઈના ટ્રેક્ટરની ટોલી છે. આ ટોલીની ખાસિયત એ છે કે આ બે ટ્રેક્ટરમાં ટોલી હાલે, જોડાઈ જાય. એક આ ભીમભાઈ પાસે શિંગડાવાળું ટ્રેક્ટર છે, એમાં પણ જોડાઈ શકાય. એ ભીમભાઈમાં વ્હીલ કેવાના હે? ટ્રેક્ટરમાં બેમાં હાલે એમને ટોલી. ઓય શિંગડાવાળા ટ્રેક્ટર. હા. તો ચાલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.